મોટા મોટા સેટેલાઇટ છે, મોટા કેમેરા છે, મોટા કોમ્પ્યુટર છે, ભેદી પ્રવૃત્તિ થાય છે. ખરેખર શું છે ને વ્યક્તિનો ત્રાસ કેવો છે?
આ વ્યક્તિ એવો છે કે 3 વર્ષથી અમને જેમ આવે એમ બેફામ બોલે છે. પોલીસ ખાતું ત્યાં સુધી એમ કે હવે તો અમને આવતા શરમ આવે છે. કે તો સાયકલ લઈને મારી આડો પડ્યો, મને કે ઉભો રે ઉભો રે, માને બેનમાં મને જેમ આવે એમ ગાળો બોલવા માંડ્યો અને મને હોકીને મારવા ગયો એની લાકડીથી. એટલે મેં સાયકલ નાખી દીધી, છતાંય મને એની ગોળી વાહામાં એની મને મારેલ છે.
ભવન ધોબી અને એની ઘરવાળી હંસા ભીખુ વાળા ધોબી. અને અમારે આ જે એની બધી વિધિ મેં જાણેલી છે. ઘરની અંદર જે ખરા ખોટા ખરાબ કામ કરે તમામ માહિતી મને મળેલી છે. એના હિસાબે અમારે વેરઝેર થઈ ગયેલ છે અને એના હિસાબે મને હેરાન કરે, મને જબરજસ્તીથી એની પેનલમાં ગ્રુપમાં જોઈન્ટ કરવા માગે છે.
પોરબંદરના એક એવા વિસ્તારમાં એક વ્યક્તિ દ્વારા એવા આક્ષેપો કરવામાં આવ્યા છે કે એક મકાનની અંદર ગેરકાયદેસર ભેદી પ્રવૃત્તિ થઈ રહી છે, જેમાં લોકો નગ્ન હાલતમાં જોવા મળે છે, બે મહિલાઓ છે, પુરુષો છે અને હની ટ્રેપ જેવી પ્રવૃત્તિ થઈ રહી છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. પરંતુ જ્યારે પોરબંદર ખબરે તે મકાનની મુલાકાત લીધી, તેમાં ચોંકાવનારી સ્થળ ઉપર જોવા મળ્યું છે. જે વ્યક્તિ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે તે સ્થળ ઉપર કાંઈ પણ જોવા મળ્યું નથી. તે વ્યક્તિ માનસિક અસ્વસ્થ છે કે કોઈ તેને જાણી જોઈને તેના ઉપર કોઈ વ્યક્તિ દ્વારા કરાવવામાં આવે છે, તો તે તો એક જોવાનું રહ્યું. પણ હાલ તમને દ્રશ્યો બતાવી દઉં. આ પોરબંદરના કડાપોટના મફતિયાપરા વિસ્તારના આ દ્રશ્યો છે, જેમાં મોટા મોટા સેટેલાઇટ, કેમેરા કે એવું કશું નથી, માત્ર વૃદ્ધ દંપતી રહે છે, રિટાયરમેન્ટ બાદ તેનો જીવન પસાર કરે છે. આ ઘર તમને બતાવી દઉં. આ ઘરમાં ધોબી પરિવાર રહે છે, જેઓ પોતાનું ગુજરાન ચલાવે છે. જે વ્યક્તિ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે વ્યક્તિ કોણ છે, ખરેખર આમાં હકીકત શું છે તે આ ઘરમાં રહેતા આપણે ધોબી પરિવારના દંપતી છે તેમની સાથે જ વાત કરશું. દાદા, આ બાજુ આવી જાઓ. આ વ્યક્તિ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે તમારા મકાનમાં મોટા મોટા સેટેલાઇટ છે, મોટા કેમેરા છે, મોટા કોમ્પ્યુટર છે, ભેદી પ્રવૃત્તિ થાય છે. ખરેખર શું છે ને વ્યક્તિનો ત્રાસ કેવો છે?
આ વ્યક્તિ એવો છે કે 3 વર્ષથી અમને જેમ આવે એમ બેફામ બોલે છે અને આવું કોઈ પણ અમારા ઘરમાં છે ને અવારનવાર જાડેજા સાહેબ, કાનમિયા સાહેબ, કાનમિયા સાહેબના સ્ટાફ, પોલીસવાળા બધી આવીને એમ જોઈ જાય છે, અગાસી પર ચડીને નિરીક્ષણ કરે છે. આવું તદ્દન ખોટું નથી. અને પોલીસ ખાતું ત્યાં સુધી એમ કે હવે તો અમને આવતા શરમ આવે છે. કે અમારે શું કરવું? અમારો DDH નો કેમેરો છે દૂરદર્શનનો, એ પણ અમારા અગાસી પર ચડી રાતના અને તોડી નાખેલ છે. અમારા છોકરાને જયારે કાર્ટૂન જોવું હોય તો કાર્ટૂન ના આવતું, એટલે અમે અગાસી પર ચડીએ ત્યારે અમને ખબર પડે કે આ માણસ અગાસી ઉપર રાતના ચડી અને અમારો દૂરદર્શનનો કેમેરો તોડી નાખેલો છે. પછી અમને ખબર પડે તો એ ખુદ એમ કે મેં તોડ્યો તો રાતના ચડીને. આવી પ્રવૃત્તિ તો અમારી માને બેન આખો દી અમારે બહાર નીકળવું કે ભાણાના ઘાયો કરે છે અને આમાં કઈ પણ મોટું ષડયંત્ર છે, એને કોઈ પણ શીખવાડે છે આ માણસને, એટલે આ માણસની કોઈ ઓકાત એવી નથી, સમજ્યા? અને કાલે હું નીકળ્યો, કાલે સાંજે પેરેડાઇઝ ટોકી સાથે જતો તો સાયકલ લઈને મારી આડો પડ્યો, મને કે ઉભો રે ઉભો રે, માને બેનમાં મને જે મારે ગાળો બોલવા માંડ્યો અને મને હોકીથી મારવા ગયો એની લાકડીથી, એટલે મેં સાયકલ નાખી દીધી, છતાંય મને એની ગોળી વાહામાં એને મને મારેલ છે. પછી સ્વર બચાવવામાં મેં એને પથ્થરનો ઘા માર્યો, બસ બીજું કઈ મેં એને કર્યું નથી. એની સાઈડમાં કોઈ પણ એવા આવારા માણસો છે કે એનો પ્લોટ પચાવી પાડવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. આમાં બહુ મોટું ષડયંત્ર છે. પોલીસ ખાતાને હાથ જોડીને વિનંતી કરવામાં આવે છે કે આનું કઈ પણ તમે ઈલાજ લઈ આવો, અમારે કેમ જીવવું? પોલીસ ખાતું એમ કે અમે કઈ ન કરી શકીએ તો કરી કોણ શકે? અમારે કાયદો હાથમાં લઈ લેવો તો તમને શા માટે ખાતાને રાખ્યું છે?
કેટલા સમયથી હેરાન કરે છે? તમે 3 વર્ષથી હેરાન કરે છે અને તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
3 વર્ષ. અમે ડીએસપી ને પણ લેટર લખ્યો હતો, કમલાબાગ પોલીસ સ્ટેશને આપ્યો હતો, કડિયાપ્લોટ પોલીસ ચોકીને આપ્યો હતો, બધા થાકી ગયા આ માણસથી, પણ કઈ કરી શકતા નથી. તો હવે અમારે એસપી સાહેબને રૂબરૂ મળીએ એવી અમારી આશા છે કે અમને કઈ પણ આનો હલ પ્રશ્ન કરી દઈએ, અમારે કેમ જીવવું અહીંયા?
એવા આક્ષેપ કરે તમારા ઘરમાં આવા યંત્ર છે, ખરેખર શું છે આ વસ્તુ?
એ તો ખાતા આવીને બધી જોઈ ગયા છે, અમારા ઘરમાં આવું કઈ છે નહીં, ને ખાતાને જોઈ ગયા છે.
પોલીસ ખાતું સ્થળ ઉપર નિરીક્ષણ કરી ચૂક્યું છે, અનેક વાર કર્યું છે, પરંતુ આ વ્યક્તિ માનસિક અસ્વસ્થ છે કે કોઈ અન્ય વ્યક્તિ દ્વારા તેમના મગજમાં વસ્તુ ધરાર કરવા માટે બેઠાડવામાં આવતી હોય તો હવે પોલીસ તપાસ અને ખરેખર તપાસ થશે તો જ ખબર પડશે કે વ્યક્તિની સ્થિતિ શું છે.
હા.
હજી વખત તમને મકાન બતાવી દઉં. આ કડિયાપોટના મફતિયાપરા વિસ્તારમાં આવેલું મકાન છે. આ મકાનની અંદરના દ્રશ્યો છે, કોઈ પણ પ્રકારના કેમેરા, કોમ્પ્યુટર નથી. જે દંપતી છે તેને મોબાઈલ પણ માંડ માંડ યુઝ કરતા આવડે છે. કોમ્પ્યુટર અને કેમેરાની વાત તો દૂર રહી, આ મકાનની અંદરના દ્રશ્યો છે, ક્યાંય પણ આવું નથી. આ વ્યક્તિના મગજમાં શું છે તે તો ખબર નહીં, પરંતુ આ વ્યક્તિના કારણે આ દંપતી પરિવાર છે તે ઘણા સમયથી પરેશાન છે. બહારના દ્રશ્યો પણ બતાવી દે, મકાનની બહારનો કેવો સીન આવે છે. આ મકાનની બહારના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો કે બાજુમાં રહેતા જે નંદલાલ ચૌહાણ નામના વ્યક્તિ છે તે અવારનવાર આક્ષેપો કરે છે અને જે રીતે હેરાનગતિ થાય છે તેને લઈને પોરબંદર પોલીસ આ કેસમાં ખરેખર દંપતી માટે વ્યક્તિગત રસ લઈને કોઈ કાર્યવાહી કરે તો જે 3 વર્ષથી આ લોકો હેરાન થાય છે તે હેરાન થતા બંધ થાય અને પોતાનું જે જીવન છે તે શાંતિથી પસાર કરી શકે. કિશન ચૌહાણ, પોરબંદર ખબર.